ગુજરાત સરકારે મોરબી નગરપાલિકાને મહાનગરપાલિકામાં રૂપાંતર કરવાની જાહેરાત કરી છે ત્યારે મોરબીના જનપ્રતિનિધિ અને પૂર્વ મંત્રી બ્રિજેશ મેરજાએ આ નિર્ણયને આવકારી મોરબીની પ્રજાપતિ આભાર અને અભિનંદન પાઠવ્યા હતા તેમણે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉદારતા અને મોરબી સહિત ગુજરાતના વિકાસ માટેની તેમની તત્પરતા અહીં જોવા મળે છે આ બજેટની જાહેરાતમાં કનુભાઈ દેસાઈએ દીપદ્રષ્ટિ વાપરીને મોરબી નગરપાલિકાને મહાનગરપાલિકામાં અપગ્રેડ કરી છે તેને હું આવકારું છું આ માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉદારતા અને મોરબી સહિત ગુજરાતના વિકાસ માટેની એમની તત્પરતા અહીં જોવા મળે છે અને મોરબીમાં આજે એક ઉમંગ ઉલ્લાસ અને લોકલાગણીનો પડઘો ઝીડાયો છે એવું વાતાવરણ નિર્મિત થયું છે એનો હું આજે સાક્ષી બન્યો છું અને હું વ્યક્તિગત રીતે પણ મોરબીને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે એ માટે હું આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મોરબીની પ્રજા વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું